મહિલા વર્લ્ડ કપની નવમી મેચમાં ઇંગ્લેન્ડે સાઉથ આફ્રિકાને આઠ વિકેટે હરાવ્યું હતું. આ સાથે ઇંગ્લેન્ડ ગ્રૂપ બીમાં ટોપ પર પહોંચી ગયું છે. શારજાહ ક્રિકેટ સ્ટેડિયમમાં સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું અને છ વિકેટ ગુમાવીને એકસો ચોવીસ રન બનાવ્યા હતા. તો સોફી એક્લેસ્ટોને પંદર રનમાં બે વિકેટ લીધી હતી. તો ટાર્ગેટને ચેસ કરવા ઉતરેલી ઇંગ્લેન્ડની ટીમે નતાલી સીવર બ્રન્ટ અણનમ અડતાલીસ અને ઓપનર ડેનિયલ વ્હાઇટે તેતાલીસ રન સાથે અણનમ અડતાલીસ રનની ઇનિંગ્સ રમી હતી. તો બંને ત્રીજી વિકેટ માટે પંચાવન બોલમાં ચોસઠ રનની ભાગીદારી કરી હતી. તો મેચ વિનિંગ પાર્ટનરશીપના કારણે ઇંગ્લેન્ડે ચાર બોલ બાકી રહેતા મેચ જીતી લીધી હતી. તો પ્લેયર ઓફ the match એક્સલેન્ડ પોતાની પ્રથમ મેચમાં બાંગ્લાદેશને હરાવનારી ઇંગ્લિશ ટીમ મેં દક્ષિણ આફ્રિકાની પ્રથમ વિકેટમાં એકત્રીસ રનમાં લીધી હતી. તો અહીં તાજમીન બ્રિટ્સે લિન્સે સ્મિથને આઉટ કર્યો હતો. તો કેપ્ટન લોરા વુલ્વર્ટે શાનદાર બોલિંગ કરી હતી અને તેણે ટીમને સારું શરૂઆત આપી આવી હતી અને બેતાલીસ રન બનાવ્યા હતા. તો તેણે એક્સલેન્ડને બોલ્ડ કર્યો હતો. સોફી એક્સલેન્ડે દક્ષિણ આફ્રિકાની મહિલા ટીમની બે મુખ્ય બેટર્સને આઉટ કરીને મેચ ઇંગ્લેન્ડની તરફેણમાં ફેરવી દીધી હતી. તો લોરા વુલ્વર્ટ ઉપરાંત એની ડકર્સને અગિયાર બોલના અણનમ વીસ અને મેરિઝન કેપે સત્તર બોલમાં છવ્વીસ રનની ઇનિંગ રમી હતી. તો બ્રન્ટ અને વ્હાઇટની મેચ વિનિંગ ભાગીદારી એકસો પચીસ રનને ચેસ કરવા ઉતરેલી ઇંગ્લિશ ટીમની શરૂઆત ખરાબ રહી હતી. તો ટીમે તેની પ્રથમ વિકેટ સોળ રનમાં ગુમાવી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.